નમસ્કાર ગુજરાત દેશ દુનિયાના ને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ ફોર કે ગુજરાતીને સબસ્ક્રાઇબ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો કેમકે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી તો મહત્વ સમાચાર સમાચારની વાત કરવામાં આવે તો આરોગ્ય વિભાગ પરિપત્ર બહાર પાડ્યો છે જેમાં મારૂવંદન નામ શ્રી યોજના નામે ફોન આવે છે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે કે દે ભાગુ તત્વ દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજના નામે બેંકની વિભાગ માંગવામાં આવે જેથી ફોડ થતા હોય છે મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ચાલીસ લાખ ખેડૂતોને લોન માફ એટલે કે તેલંગા કોંગ્રેસ સરકાર ખેડૂત માટે મોટો નિર્ણય લીધો છે જે આ મિત્રો આગામી પંદર ઓગસ્ટ સમય સીમા પહેલાં ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે ને એકત્રીસ કરોડ રૂપિયા પૂછી લોન માફ કરવા નિર્ણય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે જે બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું છે કે કરી બતાવ્યું છે આજ અમારી નિયમિત છે અને ઓગણપચાસ લાખ વધુ ખેડૂતો માફ કરવામાં આવ્યું છે મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂત માટે સરકાર આપી ખુશખબર એટલે કે સ્માર્ટફોન સાથે સાથે ખેડૂતોને મેળવેલી ઉપજ સંગ્રહ કરવા માટે ગોડાઉન અને પાણીની બચત સાથે ટપક સિંચાઈ આપવાની ખેતી કરતા ખેડૂત માટે પાણીની ટાંકી યોજના આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત રાજ્ય સરકાર આ ખેડૂત પોર્ટલ ઓનલાઈન અરજી કરે તે માટે પોર્ટલ ઓપન કરવામાં આવ્યું છે આઈ ખેડૂત પોર્ટલ પર આ યોજના અઢાર જૂનથી ત્રેવીસ જૂન સુધી લંબાવવા માટે ખુલ્લી મુકાય છે પરંતુ પ્રથમ દિવસ ખેડૂત દ્વારા એક સાથે અરજી કરવાના કારણે પ્રથમ દિવસ પોટન સર્વર ડાઉન થયું હતું જેના કારણે ખેડૂતોને અરજી કર્યા શક્યા ન ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂતોને માગનું મળતર આપવું એટલે કે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ખેડૂત સંકટ પણ સરકારના સામે વિવિધ માર્ગ સાથે ફેદાનમાં આવ્યો છે મિત્રો કે ભારતીય કિસાન સત્ર દ્વારા તાજેતરમાં થયેલા માવઠાના કારણે કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું છે તેના વહેલી તક સર્વ કરીને મળતર ચૂકવવા ભૂતકાળમાં પણ કૃષિ જગી નુકસાન થયું હતું તેના પાક વીમા પ્રશ્ન હજી સુધી મળ્યા નથી તે તાત્કાલિક આપવા માટે પણ માગણી કરાઈ છે તે મિત્રો ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા અમરેલીના સાવલકુલા શહેરમાં ધોધમાર વરસાદ એટલે કે સમગ્ર ગુજરાત વરસાદનો માહોલ જામ્યો છે ત્યારે સૌરાષ્ટ્ર જિલ્લામાં અમરેલીમાં પણ વહેલી સવારથી વરસાદનો માહોલ જામ્યો છે તળાવ નેસડી બાળાના રામગઢ સહિતના ગામડાઓમાં વરસાદનો માહોલ જામ્યો છે મિત્રો સાવલકુલા તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પેટ્રોલ મોટી જાહેરાત કે નાના પ્રધાન શનિવારે આ વાતનો સંકેત છે છે તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશા પેટ્રોલ અને ડીઝલ જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે હવે માત્ર એક જ નિર્ણય લેવાનો છે કે એક રાજ્ય જીએસટી અવનીલમાં સમર્થ થાય છે અને પછી નક્કી કરે છે તેઓ ક્યારે દર માટે તૈયાર છે એકવાર નિર્ણય લેવામાં આવે તો અધિનિયમમાં લાગુ કરવામાં આવે છે જીએસટીના વેબ આવતા બંને ધન ભાવ ખૂબ જ ઘટી જે છે મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં વરસાદની એન્ટ્રી એટલે કે જુનાગઢ જિલ્લામાં પણ વરસાદનો માહોલ જામ્યો છે અને હવામાન વિભાગે આગાહી વચ્ચે સૌરાષ્ટ્ર અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે જુનાગઢ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વથલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ગરમીના અને ઉકાળ વરસાદની એન્ટ્રી થતાં લોકોને ગરમીમાંથી રાહત મળે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ના ચેતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે મિત્રો તે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો બીજા મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો